આજે ગાંધી જયંતિ અને સાથે સાથે વિજયાદશમીનો પવિત્ર તહેવાર છે, તો મહાત્મા ગાંધીજીના ચરણોમાં વંદન સાથે અને શસ્ત્ર પૂજા સાથે આ આજરોજ બી ડિવિઝન અરે તાલુકા પોલીસ સ્ટેશનની પોલીસ લાઇનમાં જ્યાં નવરાત્રિ હમણાં પૂર્ણ થઈ છે, ખૂબ સારી નવરાત્રિનું આયોજન થયેલું. સાથે સાથે આજરોજ પણ અહીંયા શસ્ત્ર પૂજાનું આયોજન, તેમાં તમામ અધિકારીઓ હાજર છે અને શસ્ત્ર પૂજા સારી રીતે થઈ રહ્યું છે. અને આવતું વર્ષ, મતલબ આવતા દશેરા સુધી કોઈ એવી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ઉદ્ભવે નહીં, લોકો શાંતિથી રહે એવી અમારી શુભેચ્છાઓ.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, SG highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.